પોલીસ અમુક એવી કામગીરી કરી જાય છે જેને વખાણવી પડે છે. આ કહેવા પાછળનું કારણ છે પંચમહાલ જિલ્લામાં એક ચર્ચા જગાવનારો વીડિયો. હાલમાં પંચમહાલ પોલીસ જવાનનો એક વીડિયો જે વાયરલ થઈ રહ્યો છે. પણ એવી તો શું પોલીસ જવાને કામગીરી કરી કે જેને લીધે તેઓ ચર્ચામાં આવે છે, જેનો અહેવાલ લઈને આવ્યા છે પંચમહાલથી અમારા રિપોર્ટર ઇમરાન તેતરા. તેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. પંચમહાલ જિલ્લામાં મહાકાળી માતાનું એક સુપ્રસિદ્ધ મંદિર છે, જેના દર્શન માટે રોજ લાખો ભક્તો આવતા હોય છે, જેને લીધે લોકોની સુરક્ષા માટે પોલીસને પણ તૈનાત કરવામાં આવે છે. પણ જ્યારે લોકોની સુરક્ષા કરતી પોલીસ જ્યારે નિસહાય અથવા વિકલાંગ લોકોની મદદ કરે છે ત્યારે તે પોલીસ જવાન લોકોનું દિલ જીતી લે છે. વાત કરવી છે પંચમહાલ જિલ્લાના રિયાઝ ખામિયા નામના એક પોલીસ જવાનની, જેમણે એક વિકલાંગ યુવકને મંદિરના દર્શન કરાવ્યા. પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરમાં એક બાવીસ વર્ષીય વિકલાંગ યુવક જે પોતાના પરિવાર સાથે દર્શન કરવા આવ્યો હતો, પણ તે વિકલાંગ હોવાથી મંદિરની સીડીઓ ચઢી શકે તેમ નહોતો. પણ પંચમહાલના એક પોલીસ જવાને વિકલાંગ યુવકની દર્શન કરવાની ઈચ્છા પૂરી કરી. તમે જોઈ શકો છો કે કેવી રીતે પોલીસ જવાન વિકલાંગ યુવકને ઉંચકીને દર્શન કરાવવા લઈ જાય છે અને દર્શન કરાવ્યા પછી વિકલાંગ યુવકને કોઈ અગવડતા ન પડે તે તે રીતે પાછો પણ લાવે છે. ખરેખર આવી રીતે કોઈ યુવકને ઉંચકી પાવાગઢ ડુંગર ચઢવો ઘણો મુશ્કેલ હોય છે, પણ રિયાઝ ખામિયાએ તે કરી બતાવ્યું છે, જેને લીધે લોકોમાં પોલીસ પ્રત્યેનું પણ સન્માન વધ્યું છે. આ પોલીસ જવાનની કામગીરી વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.